આજના આ દેખાદેખી અને ખર્ચાળ જમાનામાં સામાન્ય પરિવારના ઘરે લગ્ન પ્રસંગ જેવા કોઈ પ્રસંગ કરવાના થાય ત્યારે તે પરિવાર ચિંતામાં મુકાઈ જતો હોય છે. તેથી આવા પરિવારોને આર્થિક મદદ મળી રહે તે માટે સમૂહ લગ્ન જેવા આયોજન કરી આવા પરિવારોને ખર્ચમાં રાહત આપી શકાય છે. લાખણી તાલુકાના વાલ્મીકી સમાજને આર્થિક રીતે ટેકો મળી રહે તે માટે વાલ્મીકી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ લાખણી અને લાખણી તાલુકાના અન્ય સમાજના આગેવાનોના સહયોગથી લાખણી ખાતે આવેલી શાળાના કેમ્પસમાં લાખણી તાલુકા વાલ્મીકી સમાજના પ્રથમ સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા. લાખણી ખાતે યોજાયેલ આ પ્રથમ વખતના સમૂહ લગ્નમાં તેર નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડી પોતાના દાંપત્ય જીવનની શુભ શરૂઆત સમાજના રીતિરિવાજ મુજબ કરી હતી. ત્યારે નવયુગલોના માતા પિતા તેમજ સમાજના વડીલોએ આશીર્વાદ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. આ સમૂહ લગ્નના આયોજન માટે લાખણી તાલુકાના અન્ય સમાજના આગેવાનો દ્વારા ભોજન સમારંભ, મંડપ સહિત કરિયાવરની સામગ્રી દાન આપવામાં આવ્યું હતું. ત્યારે સમૂહ લગ્ન યોજવામાં દાતાઓ દ્વારા યથાશક્તિ દાન અપાતા વાલ્મીકી સમાજ દ્વારા આ દાતાઓનું સાલ અને ફુલહાર પહેરાવી સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે લાખણી તાલુકાના સામાજિક રાજકીય આગેવાનો સાથે મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વાલ્મીકી સમાજ દ્વારા આ સમૂહ લગ્નની પહેલને વધાવી હતી.
આજ રોજ વાલ્મીકી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લાખણી શ્રી સરસ્વતી વિદ્યાલય મુકામે જે તેર સમૂહ લગ્ન યોજાયા, એમાંથી મારે એટલું જ કહેવું છે કે એક વાલ્મીકી સમાજે આ તાલુકામાં પહેલ કરી છે, એવું હું માનું છું કે દરેક સમાજ આની પહેલ કરે અને આ વાતને આગળ ધપાવે એવી મારી ઈચ્છા. અને દરેકનો આ એક મેસેજ, સારો મેસેજ દરેક લોકો સુધી પહોંચે. એના વાલ્મીકી સમાજ કરી શકે છે તો આપણે કેમ નથી કરી શકતા? પણ આપણે એકબીજાથી પેલું છે કે ફલાણા ભાઈ એવું કર્યું તો મારે આવું કરવું છે, પેલા ભાઈ આવું કર્યું તો મારે આવું કરવું છે. અને જ્યારે પણ જો અમારા આઠ ગામ ચૌધરી સમાજમાંથી જો સમૂહ લગ્ન થશે તો હું પ્રથમ મારી દીકરીને પહેલા નંબરમાં લખાઈશ સમૂહ લગ્ન માટે.